હા, મારી પાવાવાળી, હા.
મોટા ભાઈ, આટલું બધું થઈ ગયું તો તમે મને વાત કેમ ના કરી?
અહીંયા આ તો બે હતા અને જો ખાલી બે મને છેતર્યા છેતર્યા ના હોત ને તો એક બે શું, ખાલી પાંચ જણા આવે ને તો એને માર્યા તા હું મેલતો જ નહીં.
એ તો ખરા ટાઈમે હું આવી ગયો.
એટલે હોય થોડો ભુવાજી નો હું તો ખબર નહીં મારી હજી કર તું ઓળખતો નહીં હું કોણ છું, સમજો? પણ આ તો આપણે વળી કે હવે ઘંટા છે એટલે આપણે બધું બધું મેલ દીધો સારું એમ, સમજો વાત ને?
હોવે. હોવે. હોવે હોવે.
ન કે એવા મારો ને એવા એ કદી આ ગામમાં પગ ના મેલી કોઈ, તને ખબર નહીં હજી કઈ.
હા. એવું છે?
તારે
એ તો હું આવી ગયો તેમાં ઓલો છે ના કે તમને મારીને દાતા રહો.
એ છેતરીને પકડ્યો તો મને.
એ બે જણા હતા ને તમે એકલા હતા.
અલ્યા, છેતરીને તો હવે મારે હોમી સાચી ઘા કરે ને હીરા મળે દસલી કહેવાય.
એવું છે?
તારે સમજ્યા ને? આપણે હવે ઘર લગતું આવ્યું છે અને થોડું ગામમાં ફરવાનું ઓછું રાખજો પાછા, મારા બેટા અવાજ જોઈ રહ્યા પાછા.
હા હા. હો હો. હારો.
તારે
સારું, મસ્ત પાણી લાવો.
મને નહીં, તું બેસી, તું ભાઈ બેસી.
એવું છે? હા, બેઠો.
કઈ ક્યાં કીધું તા બધું?
મને આ બધું પેલા કિશાને કીધું હતું અને તમે આટલું બધું થઈ ગયું તો મને ફોન ના કર્યો?
એટલે પણ તને કહેવાનો છે ટેમ મળ્યો તો કે આવું છે, આટલે બધો આજે થઈ જાય ઝઘડો.
હા, તો હું આવી ગયો ને મારી ના દાતા રહો તમને.
એમ તો શું બટાકા બીજો ભાજે છે વાટીને જતા રહી રે.
તો તમે કૂટતા જ તા ને હું આ દાતો.
એ તો છેતરીને કીધું છે કે છેતરીને મને પકડ્યો હતો, એમ તો હું કોરે રહું.
છેતરીને પકડ્યો તો.
અને તમે વળી ચી મોટી ઝાડના ઘોડપી છો હજી.
તેમાં તારી રીતે નાહી ગયા.
ઈ તો પસ્તો નાહી તો લાકડી લઈને આવ્યા હતા ને તમે મને છેતરી, હવે આ હું આમ જાતો હોઉં ને બે જણ પકડી છેતરી મારે હવે મારીને જતા રહે.
મને કિશાને કીધું ને એટલે મેં એની વરાશી હતી.
હા.
એટલે એ ચીડી ચીડી આવે પછી તમારે ચીડી ગયા, તમને પકડ્યા.
વળી તો હું ગામમાં આવતો હતો ને એટલે મને છેતરીને પકડ્યો હતો.
એટલે મને તચા હતા એને પૂછ્યું હતું. આજ મેં આવડું પેલું રિક્ષા નવું આવ્યું હતું.
શું આલ્યું તું?
કીધું આ રસ્તે જતા રહો, ઘર કોઈ નહીં કીધું ઘર અમે છે.
બીજા વળી પાછા આવશે જ ખરી, પાછા વર રાખવાની નો પાછી.
એ તો આવજે જ પાછા તો.
એવું લાગે ને તો મને કહેવાનું પાછું તરત કહી દેવાનું કે હવે આવી ગયા છે.
હા. હો. હો.
એટલે તો આપણે ભેળા પગે ઝાપોટા ને તો ભોજીન પગે મારવા આયેલા તો.
હવે તો ઘરે લઈને બોધવા છે.
હવે તારે હીરા અમારે હે કેમ કે બીજો ઉઠીને આ ગામમાં આવી નાખે, સમજ્યા વાત ને?
સાચી વાત. હોવે હોવે.
નકર કાલ ઉઠીને તો ઊંઝા મારીને જતા રે, એમ ના ચાલે, થોડું ચાલે.
ના તારે
હવે
આબાજે પછી એની વાત.
હા બાજો, પછી આપણે તો પૂરીના ઘઉં ભરી લે. હા,
એ વાત તમારી વાત યાર.
કેટલા શેરે મણ થાય છે એની ખબર પડી જાય તારે.
હવે.
લેબડો કોક તો પાડી જાય છે. કીકીન થાય છે પણ આ તો મારા રાખતા જ નહીં લેબડો એ. એડા તો આયા છું, એડા તો હારા છે હસી. બિયારણે હારું લાયા છું તેડા હારા જ થઈ કે. હવે માલ્યું તો આવે મોડી થી, પણ હવે પેલી ઈવળ પડી લાગી હે, કાતરા અને ઈવળ પડી છે. આમ તો દવા નોખશે પડી તો કશો જ નહીં હવે, પણ હવે માલી આવી રહી છે, મોટા થઈ ગયા છે, હવે પાવાની જરૂર છે આમાં ખાલી.
એટલે પેલા હજી આયા કે નહીં આયા પાછા? મારા મહેશભાઈને કેવું પડશે, જાવું તો પડશે એને ઘેરે કે હીરા આયા તા નતા આયા એમ રાશી ની રાખતા જ તા ઓરમ. પણ મહેશભાઈ કીધું જ તું, પેલા હજી આયા કે નહીં આયા પાછા? કીન તો ગયા તા કે અમે પાછા આવશો, આયા તો હશી. હવે એ મહેશભાઈ ઘેર જવું પડશે, ના હોય તો કિરણભાઈ ઘેર જો કે હીરા બે ન્યે દસી, હા ન્યે દસી રહ્યા. હવે જવું પડશે, જવું પડશે, નકર વગડે પાછો એકલો ભીટકાઈ ગયો ને ચોકથી ફરતા ફરતા આયા ને તો મને મારા એડમ ને એડમ ગુંદ કરીને જતા રહે. એમ કિરણભાઈ મારા લીધે ઝઘડો વર્યો હતો. હવે જવું પડશે. મારો ઓછું બહાર ને બહાર બેઠો છે, આયા વસમાં શીખ્યો છે બોધે છે, જવું પડશે ને. પેલા મને ગુનો કઈ નાખી, એના પેલા ગુનો થઈ ગયો હોય. આ જગ્યા તો મને તો કાળ સડે છે, કાળ ઓધાતો નહીં. હવે મારે કિરણભાઈ ને જઈને બે ભૈયાને જબરજસ્ત કાકરવા છે. અરે મોની જાય ને તો પછી એક ભાઈ માર બારમાં છે ને એને બોલાવું, થોડા ઘણા પૈસા તો લેહી, પણ બધું પૈસા તો લેહી, પણ મારું વેર વળી જાય ને કિરણભાઈનું વેર વળી જાય, બધું પછી જાય રાજુભાઈ ઉપર બારે બાર. હવે રાજુભાઈ જોણે અને કે ગુંડા જોણે, આપણે તો હવે સુખ શાંતિ જવા દે. મહેશભાઈ શું કરો છો?
આ સાર હરખી કરતો હતો.
સાર હરખી કરો, સારમાં સારમાં ઊંચા આવતા નહીં.
ઓવે. કેમ આયા તમે?
આ પેલા આયા તા પાછા?
ઓવે, એ તો વગે માર્યા છે.
વગે માર્યા? વળી આયા તા?
ઓવે.
ક્યારે આયા તા?
ઓવે, પેલે મન તચ્યા તા.
હા.
આજે મેં મારા ભાઈ નું નામ પૂછ્યું કે આજ મેં આવડું ને ચાર નામ આલ્યો.
હા.
આજ હીરા પેલા મારા ભાઈ પકડીને મારતા રાત મોટા ભાઈ.
એવું એમ?
પછી હું લાકડી લઈને ગયો.
હા.
આજ વગે કૂટ્યા છે. વળી નાપવાનું નામ તો નહીં, પણ તો આપણે ચેતન રહેવું પડશે.
એક વખત આયા છે રે તો બીજી વખત આવે આવે એવું લાગે પાછા કેમ કે રાજા બહુ માથા ભારે છે યાર.
હમ. આ તો ઊંઝા પટાઈ નાખે એવા છે. ઓવે.
આપણા ગામમાં આવીને આપણને મારી જોઈએ હતી.
ઓવે.
કેટલા માથા ભારે છે.
હા.
એટલે હવે આપણે મારે એક ભાઈમાં એક માણસ છે, મારા ભાઈ જેવો એક મિત્ર છે, એ આપણે આ વાતમાં એક મદદ કરી છે એમ.
હા. હા. કોણ છે?
એ રહ્યું તો પણ તમારી સહમતિ છે?
મારી તો છે.
હા.
પણ આપણે મારા મોટા ભાઈને પૂછવું પડે.
તમારા મોટા ભાઈને પૂછવું પડશે એમ?
ઓવે.
તો પૂછો પછી હું બોલાવું એને.
હેડો તમને.
કેવડો તાર.
અમારા મોટા ભાઈ, તમારે જે વાત કરવાની એ વાત કરો ભાઈ, હેડો હવે.
વાત તો કરો પણ હવે તમારે કરવાની, પણ તમારું મોને કે
ના. એવી વાત તમે કરો, તમારું મન છે.
તો પેલા તમારા ભાઈ છે, તમે કો વાત.
ના કીધું, તમે કોણ?
એવું છે મારે કેવી પડશે?
ઓવે.
બોલો, આપણે પેલી મેટર નું કરવું પડશે હવે કોક.
એ મેટર તમારી મેં લઈ લીધી, ઉસીનો મેં હર્યું.
આ ઈ મેટર તારી.
શું કરવાનું છે?
ઈ મેટર આપણે હવે પટાવી નહીં પડે.
એ તો તમારે લેજો, મારે કોઈ લેવા જેવા નહીં એમાં.
તમને અત્યારમાં વહેલા મહેશભાઈ કે તમને તો મારીને જતા રહ્યા હતા.
તમે માર્યા છે ને હવે કોક કરવું પડશે કે?
છેતરીને તો હવે મારી જાય.
હા, હવે વયન તો કમન તો ઉતરતો જ નહીં મહેશભાઈ, હવે શું કરવાનું?
કમરની વાત નહીં, હોમી સાચે.
હવે તમે સમજાવો.
બીજું કોઈ નહીં, બહારના માણસો લાવવા છે મારવા બદલે.
ના, બારને લાવો લાય, તારે લાય, મારે કોઈ એક રૂપિયો હાલવાનો હે અને ઈરા હાલે પણ હોમી સાચી આવે ને તો હાલે ને માર્યા વાળો ના.
પૈસા તારા આલશે એને માણસો લાવે.
પૈસા તો હું આલ્યું.
પણ મારે એ વધના ડફોળામાં પડવું જ નહીં, હું તો એકલો કાફી છું એના બદલે. હો વાત નહીં.
જો ના લાવે ને તો રાતના
અરે બહુ માથા ભારે છે અને જો મેટર પટાવી હોય ને તો મારા ભાવમાં એક માણસ છે, મારા ભાઈ જેવો એક મિત્ર છે, એને મેં બોલાવું અને તમારો વિચાર હોય તો કહો.
મારે કોઈ વિચાર નહીં. આ તો બે જણા હતા, બે જણા હતા, છેતરીને પાડે તો એવા ટાકડા પાંચ જણા આવે જ ને તો પાંચે જણા ના મેલું તો નહીં ખબર
હા.
મારી વાત સાંભળો,
હતી. હા,
પણ પેલા
એના માણસો આવે તો રાતના ઊંઝા પટાઈને જાતા રહે.
આ તો હોય ને હાદા રાજા નકા અમે આટલા પટીને જાતા રહો.
હોભળો, પડ્યું નહીં ખાતું અને એમ ના માનવાનું કે મેલેલા હથિયાર મેં પેલા ઉપાડેલા હથિયાર મેલ્યા પર હતી તો ખરો ટેમ આવે ને તો એ હથિયાર કાઢે વાર નહીં કરતો ને એક એક હું માર્યા વાળો નહીં રૂપાસો હેલારતો.
હા. હા. હવે મહેશભાઈ સમજાવતા મોટા ભાઈ.
ઈ માણસોને ચેવું હોય ખબર?
હા,
હીરા એકલા ના હોય, એને ચેડે મોટી ગેંગ હોય,
એટલે
અને પાછા આ ગુંડા છે ને કોઈ એમનેમ ના ફરતા હોય, એ હથિયાર લઈને જ ફરતા હોય. હલકે હથિયાર લઈને આવી ગયા ને તો તમારે હવે શોખ નહીં એવા થઈ જવા પાછા.
બધા તેની તેની મારીને જતા રહે.
હું મરવા માટે ફરું જ છું. હું આજ મરું તો કાલ મરું, મરવું તો એક વખત.
તો મરવા જોડો તાર મહેશભાઈ હવે.
હારું હેડો તારા, અમે જ લાવશે.
હું એમ તો માર્યા વાળો રહેવાનો નહીં. મેલવા ને મેલતું પડે, જેટલા મેલવા એટલે તમારે.
મારી વાત માનો, હવે લાવો ગુંડા લાવો ના ઘારા છે ને માથા ભારે છે બહુ, એટલે મારી વાત માની તો
હા હા,
બહુ માથા ભારી છે, વાત માની દો હવે.
તું કે હું આમ બહાદુર, હું બહાદુર, આ લાકડી તો મિલતો ને એના કરતા છે ને.
હમ
હે, આ બંગડીયું પહેર પેલી લાકડી તો ચમ તાર બીજન બીજન લઈને હેડો આવે તું.
ના પેર હોય એ દાડે આ લાકડી ના હોત ને તો તમે હોય હાદા ના ઉભા હોત, તો
હા,
એ વાત તો હાચી તમારી વાઈન કેવી.
હોસ્પિટલમાં પડ્યા હોત.
તો આમ કે હું માથા ભારી છું, માથા ભારી તો આ ચમ બધાને
આમ તો વાત હવળો આપણે ત્રણ છે અને ત્રણ ના ભલા ચાર, એક બોલાવશે ને ત્રણ ના ભલા ચાર થાય આપણે.
હા,
તો હવે ચાર જણા થઈ અને આપણે કોક નહીં કરી કે નિર્ણય.
એક બીજો હોય ને તો કોમ આવે.
તો હવે છે ને એ મોટી મોટી ફેંકવાની વાત બંધ કરી દે, એમ કે હું આમને તેમ
અને ભાઈ જેવો તમને ખબર નહીં હોય, એ તો બહુ માથા ભારી છે, મેટરો મેટરો કરાય મારો ભાઈબંધ.
કયો હોભળો, મારે તો કોઈ જરૂર નહીં, પૈસો એક રૂપિયો હું હાલવા નહીં.
હા, પૈસા તો બધા હું આલ્યો, તમારે આલવાની જરૂર નહીં.
કેમ કે મારે તો કોઈ જરૂર નહીં, કે હું તો ગમે તે રીરા મળશે ને કે તો મારો કે તો મરવું, એક વીનું કરવાનું છે આપણે.
તો તને હવે લાગે હું લાવું ભાઈ પછી હું
એટલે લાવો, હજી પૈસો પણ આલો નહીં હોય એક રૂપિયો.
હા, આમ તમે તૈયાર રહો કે?
લાવું
તૈયાર તો હું સપોર્ટ આલ્યું.
સારું હેડો તાર,
જો હડો પૈસા તો
સપોર્ટમાં જવું હોય ને તો ફૂલે ફૂલ આલવો પડશે તમારા બે ભૈયાને.
ના, સપોર્ટ તો અમે આલ છે,
પૂરો પૂરો આપણો.
તમે મહેશભાઈ ફૂલ તમારો તો હવે હું એને બોલાઈ ગયું.
હા, આપણો તો પૂરો પૂરો.
પણ આપણે કેવું હોય ખબર હે,
હવ
હા,
એક રૂપિયો હાલવાના નહીં.
પૈસાની ચિંતા મત કરો તમે, પૈસા બધા હું આલ્યું, પણ તમારે ખાલી ઘેર ચા પાણી નહીં કરાવડાવતું ભાઈ.
હવે એને કેમ ખબર હે, આ ઉસીનું વર્યું છે પાછું, અમે તો અમારે કોઈ લેવા જેવા હતી નહીં.
ઉછીનું હરી વાત સાચી, પણ હવે આપણે એ ભાઈને બોલાવશે ને તો એ ભાઈ મેટરો તો કરે જ છે હવે, બરાબર. અને હીરા આવશે એટલે હવે એ મેટર હીરો સંભાળી લે, આપણે કોઈ જોવાનું નહીં.
સારું હેડો તાર.
નકર આમ અમારે કોઈ લેવા જેવા, આ તો હું તું ગોમનો હતો કે એટલે હું તને બસાવા આવેલા કે મારે શું લેવા જેવા છો કે લડાઈને મરી જતા.
હા, એ તો કોઈ નહીં લેવા જવા. હેડો હવે તમારો સપોર્ટ જોવે તમારે.
હા, સપોર્ટ તો આપણો છે.
હા હેડો.
એટલે હડો.
આ રોડ તમે આવો, અમે આ રોડે જ ઊભા છો. આવો આવો હડો તાર, અમે આ રોડે જ બધા ઊભા. આ રોડ આવેલા રોડે ઊભા
આવે. આ બાજુ જોવા દે, આ તો હીરા કેવા છે.
કેવા કોણ છે?
ભાઈબંધ છે મારો.
એમ કયો બે માથાવાળો છે હજી?
બે માથાવાળા ને તમે તો ચાર માથાવાળા ગણો ને તોય છે.
હડો આબા છે, જોઈ લે હવે તમારે હવે શું થાય છે, હડો.
દાદુભાઈ.
બોલો, શું કામ પડ્યું તું?
કોમ તો હતો, પણ હવે ઓય આપડી બોલાયા હતા તમે મને, મેં ઘેર લાયા જાવ તો ચા પાણી ના કરાવો?
ના ના, ચા પાણી કરવાનું ટેમ નહીં.
એવું છે એમ?
તાર કોમ બોલો, ખાલી કોમ શું હતું?
કોમ હવે એક બે જણા હતા કે એ મને મારી ગયા છે.
હો. હા.
અને કિરણભાઈ માર્યા છે.
હો.
અને એ તો ઠીક છે કે હારે આવી ગયા ને કોઈ તો પટાઈ નાખો સાવ કે.
એવું એમ?
એટલે એરા બહુ માથા ભારે થઈ ગયા, બાર ગામના છે.
કેટલા જણા હતા એ રે?
બે જણા જ હતા.
બે જણા જ હતા એમ?
હા.
તો મને આ લાકડી લઈ લઈને ભાઈ શું કરે છે?
એમ તો મેં માર્યા છે થોડા.
વાઈન તો મારા જ છે થોડા, એમ તો હારે આવી ગયા તારે વાઈન બસાય એમ, આના વાઈન તો પટાઈ નાખો.
નકર વાઈન કરતા ભારે જ લાકડી છે.
એ વાત તો સાચી છે.
પણ એમ નહીં. હું એકલો પડું છું એટલે.
એ માઈક કાગલીને તમારે કોમ નહીં, નકર મન ફોન ના કરો તમે.
એટલે હવે વાઈન તમ હીરી ઉપાડી તમને હાલવાની છે.
એ તો હોય નહીં કરાવરાય.
એવું છે એમ?
હા.
હા, મોઢું છે એમ કોઈ કૂતરો હોય પડે કે મોઢું બોજી નાખે?
એટલે કિશનભાઈ કોક સમજાવો.
એટલે આ છે ની કદી મોઢું ખોલતા છે નહીં કોઈના સામે. કેમ ખર છે, અરે મેટારું કઈ કઈને આવે કે એટલે મોઢું ખોલે ને તો કોક ઓળખી જાય એમ. એટલે.
એ અમારી મેટરો તમે જોવો ને તો તમે ઉભા ઉભા થકરો.
મશરૂ બીજી કરડી જ નહીં. આ તો વળી મોઢા આયા હોય તો વળી મોઢું બોજેલું
મશરૂ ના કરડી.
કિશનભાઈ, તમારે મેટર પટાવવાની, મેટર પટાવવાની છે, શું
રાખે એમ.
ના ના, મેટર પટાવવાની છે.
કરવાનું છે? તો પછી હવે ભાઈ હમી રીતે બોલે.
બરાબર સમજાવું કિરણભાઈ હમણાં. હવે આપણે મેટર પટાવવાની છે.
મેટર પટાર પણ મેં શું કીધું પાછું, પૈસો એક રૂપિયો ને આલો પાછો, જો તને કો પાછું.
તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની નહીં, પૈસા હું આલ્યું, પણ મેટર પટાવી છે હવે.
કે હોય તો કોઈ નહીં, જો આજ આવશે રા ને તો કદાચ મારો કે મારો એક બીનું છે આપણા હાથમાં.
હા. એવું છે એમ?
તારે હા.
તો આપણે છે ને પૈસા તો હું આલ્યું બરાબર, પણ હવે તમે હોય ને ઘણું બોલતા ના, નકર પછી તમને ફરી વળશે આજે.
હા. હે?
અને મેટર કિંગ છે પાછા.
મેટર હોય તો જો ગમે ઈ.
અને તમે
મારે આવા આવા તો છે ને મારા ઘરના વગર પાણી ભરે.
તમે મોઢાનું કહેતા હતા ખબર છે હમણાં મશરૂ કઈડી કૂતરો વહે પડ્યા ને, આ મેટરો કઈને આવે ને એટલે મોઢું ના ખોલે રા.
હા. હા. શું
હોય ને મેટર તો ભારી ને ભારી હેડે.
એમ વળી શું?
એટલે હળો હવે મેટર પટાવી છે.
અરે હેડો કિશનભાઈ, તમારા લીધે હું હોય આવ્યો છું, મારે એટલો ટાઈમ નહીં વાતો કરવાનો.
મહેશભાઈ, હવે સમજાઈ ગયો હોય ને સમજાયા તો છે, હવે તમારી રીતે સમજાવો, મેટર પટાવી છે.
એ જેમ કરે એમ.
એ જલ્દી બોલો, પછી મારે બીજું મેટરમાં જવાનું.
પૈસાનું તો કીધું હવે. અરે એમ કે છે કે પૈસા એક રૂપિયો નહીં આલું, એટલે પૈસા તો હું આલ્યું કે ચિંતા કરવાની જરૂર નહીં. હવે એને સમજાવો તમે તમારી રીતે.
એ તો હીરા કેમ કરો, મારું કેવું કોઈ નહીં, આ ડાયરા મારા મોટા ભાઈ છે.
મોટા પૈસા પણ તમે પૂછો જ ખરી ને, એને હવે પૂછી તો કે.
છે.
પટાવાની છે પણ પૈસો આપણે જ નહીં હાલવાનો. આ ઝઘડે આપણે ઉસીનો વરેલો પાછો આપણે શું નકાઈ લેવા જેવા છે?
તો આને એડ્રેસ આલી ગયો.
હવે તમારે પટાવાની જ છે મેટર.
હા, બરાબર રાજુભાઈ, તમે ઉછીનો વર્યો તો એટલે, પણ હાલ તો તમારા ઉપર આવ્યું છે કે એટલે ના પટાવત કોઈ નહીં, તમે માર ખાધો, હવે હું એને પાછા લઈ જઉં તાર.
હા. કોઈને એડ્રેસ આવી ગયો હોય તો આપણે
હા, એમ.
બસ હવે વાત પતી જાય, એડ્રેસ આલ દો ખાલી.
એડ્રેસ આલજો, બરાબર.
પૈસા આપણે
તમારું કામ થઈ જાય.
એડ્રેસ આલજો. આ રહ્યો ફોટો તમે જોઈ લ્યો.
હા હા.
આ એક આ ભાઈ છે અને એક આ રહ્યો ભાઈ.
હા. હા, બે ભાઈ ખરા. અરે બે જ હતા કે?
આ લાલ શર્ટ વાળો. હા.
તો પછી બીજો માણસ નીકળશે તો આપણી ગેરંટી નહીં.
આ ઈ બીજી કોઈ ગેરંટી નહીં, આ બેન પાડવાના છે.
એવું છે? આ તમારા પાસે એડ્રેસ તો છે નહીં.
એડ્રેસ તો નહીં, આ બેન ફોટા છે.
ફોટા જ છે.
હા.
હા, રડે તો હું જોઈ લે.
એ તો અમને ગમે ને દેખાય ને તો અમે તમને રિંગ મારશે.
ખાલી તમે છે ને 10 મિનિટ પહેલા ફોન કરી દેજો.
હા. હા.
ખાલી એને બતાવતા નહીં.
બતાવતા નહીં, એ હું એને સમજો જઈ નહીં બતાવે, પણ તમે તમારી રીતે સંભાળજો હવે.
સારું, હવે તમે તો વાત છોડી મેલો.
અને પૈસાની કોઈ ચિંતા ના કરતા, હું હાલ જઈ તો પૈસા.
હા, એ તો હતા નહીં પૈસા.
અને ચા પાણી કરવા આયા હોત તો.
હારું, હવે નીકળું હું તો.
હારું લ્યો તાર. હા, રોમ રોમ તો કરો આમ.
હા, જો.
કરો રોમ રોમ. હા, હવે રોમ રોમ નહીં કરતા.
હા,
જોડો.
આ મારો બનાસકોઠો આ.